તો ગુજરાતની 1200થી વધુ શાળાઓ બનશે સ્માર્ટ. ત્યારે ગુણવત્તાયુક્ત શિક્ષણ તરફ વધુ એક પહેલ જોવા મળી છે. ત્યારે ડિજિટલ સુવિધાઓ પૂરી પાડવાની મંજૂરી આપવામાં આવી છે. તો મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો, જેમાં સુવિધાઓ પૂરી પાડવા મંજૂરી આપવામાં આવી છે. ત્યારે સમગ્ર શિક્ષા કચેરીને આ મંજૂરી આપવામાં આવી છે. ત્યારે મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત નિર્ણય લેવામાં આવ્યો છે, તો ડિજિટલ સુવિધાઓ પૂરી પાડવાની મંજૂરી અપાઈ છે. ત્યારે ગુજરાતની 1200થી વધુ શાળાઓ સ્માર્ટ બનશે. તો ગુણવત્તાયુક્ત શિક્ષણ તરફ વધુ એક પહેલ જોવા મળી છે, જેમાં ડિજિટલ સુવિધાઓ પૂરી પાડવાની મંજૂરી અપાઈ છે. તો મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત આ નિર્ણય લેવાયો, જેમાં સુવિધાઓ પૂરી પાડવા માટેની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે સમગ્ર શિક્ષા કચેરીને આ મંજૂરી આપવામાં આવી છે.